બકુલભાઈ આવો.
આ હું લોટાવેટર મારો એમ ને?
લોટાવેટર મારું તો સવડું માર્યું હતું, હવે લોટાવેટર રાખી છે.
હા, અરે બહુ પડવું પણ લાપસી જેવું કરી નાખ્યો.
હા
હે, પડું લાપસી જેવું કરી નાખ્યો.
હા,
આ બહુ સારું થઈ ગયો.
થોડું બહુ સારું થઈ ગયું. આમાં સિંગ વાવી છે વીસ નંબર.
સિંગ વાવી છે આમાં.
હા, એ ઓરવીને વાવી દેવી છે.
અરે પણ તમે પડું બનાવ્યું આ ઘોઘાભાઈ નું લાગે.
ભૂગાભાઈનું છે. હા,
હા, લોટાવેટર એમનું છે ને? હા, પણ આમ પડવું એટલે ટ્રેક્ટર હાલે છે, આમ જોવું પડે હો. હે, હા, આમ જોવો જ ખરા.
બહુ સારું થઈ ગયું. સવડું મારીને લોટાવેટર માર્યું ને
હા હા, આ પણ ગાંદડા કાઢે છે આમ જો. હે, ના ના, સાચી વાત છે. ઉપાડી લીધું હો બધું. હે મુળભાઈ, બધું ઉપાડી લીધું ઢેફા બધા.
બધા ભાંગી નાખે ઢેફા સાધને જેવા.
આ કેટલી કેટલી કલાક થઈ આમાં?
આમાં થઈ ચાર કલાક થઈ.
એટલે આ લોટાવેટર ને?
લોટાવેટરની ચાર કલાક થઈ દસ વીઘામાં.
હા, અને સવડા ને
સવડાની થઈ હતી દસ કલાક.
ઠીક. આ દસ કલાકમાં દસ કલાકમાં બે થયું કામ.
હા, ચૌદ કલાકમાં બે થઈ ગયું, કામ પતી ગયું.
બરાબર, કામ પતી ગયું એમ ને?
હા,
પણ આ આમ લોટા કટરનું કામ બહુ સારું છે.
પણ એમાં શું છે, આ બધું પીત કર્યા કરી એટલે સવડું મારવું પડે, નકર હામાં વરે કાંઈ થાય નહીં.
હા, એમ આ ભીનું ભીનું રે એટલે.
એવું એટલે ભીનું ને ભીનું રે એટલે જમીન ફેરવવી પડે.
હા, પણ આમ ફેરવી તમે થાવ આમ એક ગોઠણ બધી ઉપાડી લીધી હો.
ખેતી તો સારી જ કરવી પડે તો જ મોલ થાય.
હા, એક ગોઠણ વચ્ચે આમ ઊંડો ખા સવડું મારી દીધું ને.
હા, તો
અને આ જો લાકે છે એ પણ પડું લાપસી જેવું થઈ ગયું આમ જો.
લાપસી જેવું બનાવી દીધું.
આ ઢેફા આ આ સવડું મારે લેમ ને ભાઈ.
આ સવડું મારેલું જો આવા ઢેફા હોય.
હા હા હા, મોટો આમ જોવો તો ખરા, ગોઠણ સુધી આ ઉપાડી લીધો એ. હે મુળભાઈ,
ધોરિયો ઊંડો કરી.
આટલી જમીન ફેરવે.
હા, આટલી ફેરવે, આ એક ગોઠણ ઉપર ફેરવી નાખી.
હા, તો
હા, બહુ સારું કહેવાય લ્યો.
પાણી ચાલુ કરવું હતું પણ આ દોરીએ મળે નતો કે બંધ થઈ ગયું.
હા, પીત થાય ને પાછું.
હા, સોમાં એમાં કપાસ માંડી વાવી, એ કાઢીને તરત ધાણા ને ઘઉં કરીએ, પછી એ કાઢીને ઝાર્યું વાવીએ.
હા હા હા
એટલે એ બધું એમાં ખેડ તો કરવી જ પડે, ખેડ કરવી પડે ને ખાતર એ પ્રમાણે નાખવું પડે તો થાય,
હા, સારી ખેડ કરવી જ પડે, અને નકર આ કાંઈ વસ્તુ થાય નહીં.
નકર ન હા,
તમારે એવું કહેવાનું છે ને? હા, એ વાત સાચી હો.
નકર ન થાય,
નકર ન થાય, થાય જ નહીં. પણ વારા ઘણી આપણે ઓલું કર્યા કરી ક્યાંથી થાય?
ન થાય.
પિત્તમાં પિત્ત, પિત્તમાં પિત્ત. એટલે આ તમે જમીન બહુ ફેરી નાખી ગોઠણ હામી હો પણ
ખેતી તો મને પહેલાથી જ શોખ ખેતી હારી કરવાનો.
એમ
ઢાંઢા રાખતો તો એવા જ રાખતો હું, મોળા ઢાંઢા માર ન હાલે, ઉકન બુકન ન હાલે, મોટા ઢાંઢા રાખું.
નહીં. હારા ઢાંઢા, હારા ઢાંઢા હોય તો જ મજા આવે.
હા, તો જ મજા આવે ને. ખેતી મારે ભારે જ કરવાની હોય.
મુળુભાઈ, આ તમારે ખેતીમાં કેટલા વર્ષ થઈ ગયા આમને
ખેતીમાં ભણીને છૂટો થયો તે દીનો ખેતી જ કરું છું હું. એટલે મારે આંખીનું કાસું હતું, હીરામ ગયો નથી, ખેતી જ કરું છું તરી વર્ષ.
ખેતી સંભાળી છે? હા, બરોબર. આખીનું તમને આમ જરાક ઓછું ગુજરે છે એટલે બરોબર, ઓછું ગુજરે એટલે ખેતીમાં છો.
ઓછું છે ખેતીમાં હાલે, બીજે ક્યાંય ન હાલે. હીરામાં
હા, હીરામાં નો હાલ, એ વાત બરોબર. તમે હીરામાં ઝીણો હીરો હોય ખૂજે નહીં, અને આ ખેતીમાં તો આપણે એક દી આવ્યા કે ન આવ્યા કે આ બધું આમાં શું છે?
પૂજે નહીં, ન હાલે. હા, દાડીઓ કરી લઈ જરૂર હોય ને
ના ના, હાચી વાત છે હો. ના ના, બહુ સારું કહેવાય હો.
એમ છે બધું હાચા કરીએ હમણાં.
મુળુભાઈ, આ તમારે ખેતીમાં તો કેટલા વર્ષ થયા છે?
હા, ત્યાં હું પાંત્રીસ વર્ષ ખેતી કરું છું.
પાંત્રીસ વર્ષ એક ધરા.
હા, પાંત્રીસ વર્ષ એક ધારો ખેતી કરું.
જો આ મુળુભાઈ આ ઉંમરે આમ જો પાંત્રીસ વર્ષ ખેતી કરે છે.
આમાં એક કાંહે બોવડી હતી, એક શેડે હલાવે તો આખા ખેતરમાં હલાવે એવી બોવડી હતી.
હા,
તેથી આવા કાંઈ સાધન નહીં, બધા કોદાળીએ ખોદીને બોવડી કાઢી આમાંથી.
એમ જો.
હા, નાનો હતો તે મારી જુવાની એવી ખોદીને ઝાડા બધા આખામાં જ કાઢ્યા.
હા હા
હવે તો આ બધા સાધન થઈ ગયા, પણ તેથી કાંઈ નહોતું, ટ્રેક્ટર બેક્ટર,
હા, તે દી તો આવા સાધન નહોતો ને.
ખોદીને જ કામ કરવાનું.
સાચી વાત છે. અને તમને નાનપણથી આ બધું ખેતીનું કામ તો બહુ સારું હાઈ ક્લાસ ફાવે.
હા, ખેતીનો શોખ મને નાનાથી નથી.
બરોબર છે. ના ના, તો જ વસ્તુ થાય, નકર થાય જ નહીં ને મુળુભાઈ. એ તો આપણે સમજીએ ને. પણ મુળુભાઈનું કામ બહુ સારું, નાનપણથી તો ખેતી કરે છે, ખેતીનો અભ્યાસ બહુ છે. આમ સ્પેશિયલ હરિભગત છે. આમ ગામ આરે કાંઈ કોઈ હારે ઘડીક ભાઈબંધ દોસ્ત હારે બે હોય બે, બાકી સીધા વાડી ભેગા, અને શનિવાર હોય ક્યાંક ધૂનમાં ઘડીક જાય બસ.
હા,
અને આવું મુળુભાઈનું કામ છે. હાલો મુળુભાઈ, જય માતાજી.
જય માતાજી, આવજો.
જય માતાજી.
હા.
હા.